હા કે રસ્તા સકા જામ થાય અને ગરાજામાં ગાડીઓની લાઈન થાય.
તો જો જો આમ જો કેટલી રીહ હે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું. તો અશ્વિને કીધું છે કે હાલો જઈએ આપણે વાડીએ. તે આપણે તો તૈયાર જ હોય, બધાને ખબર જ છે કે હું તૈયાર જ હોઉં. તે આપણે વી આવ્યા છીએ વાડીએ. તો વાડીએ શું કામ કરવાનું છે અશ્વિન?
તને જે યોગ લાગે એ કરવા મળી. આજ તો આજ તો આપણે વાડીએ કઈ કઈ બહુ ઝાઝું કામ છે નહીં. આ જો ઉદીભાઈ મેથી આજ તો બહુ મોટી મોટી થઈ ગઈ છે કા?
અહીંયા ફૂલ કેટલું મસ્ત આવ્યું જો અહીંયા.
હમ
શેનું છે? ખડ છે ને, ખડ.
કોને ખબર.
હમ આમ તો સૌ મોખરા એ.
ઓહો
અને કોક તો એમ કે કે નિકાલ શરૂ થયો તો અમારા રસિકભાઈને એક હજાર રૂપિયા આવશે.
હા, નિકાલ ચાલુ થઈ ગયો.
થઈ ગયો છે ને?
હા.
ભાઈ ભલે ને મોગરા મોગરા ત્રણસો રૂપિયા આવે ને તોય હારા કહેવાય કા?
હમ અને બધા ખેડૂતોને કેદુનો પ્રોબ્લેમ હતો કે સરકાર નિકાલ આપે તો સારું, પણ સરકારે નિકાલ આપી દીધો એટલે બધા ખેડૂતો માટે ખુશ ખબર છે એ. અને બધાને કોંગ્રેચ્યુલેશન, કેમ કે હવે તો લગભગ સાડી ત્રણસો થી ચારસો બધાને ભાવ આવશે જ તે ખેડૂતોને, એટલે બધાને સારું કા?
બધાને હારું હો. અમારી વહી ગઈ ને તે દુઃખ લાગશે મને.
લે તે આપણે તે સારો ભાવ તો આવ્યો પછી એમ છે.
હારો તો આવ્યો લે. અત્યારે સાતસો આઠસો નવસો હોત તો, અને આપણે અત્યારે ગઈ હોય ને આઠસો આવ્યા હોત તો તો તમે હું રાજી કે ન રાજી?
હમ ના ના, તો અમારે અમારે ત્રણસો બાસઠ ભાવ આવ્યો તો એમ એમાંય રાજી જ થઈ કઈ આપણે એમ કઈ.
આય આય તમને કઈ ખબર છે? પણ મારી વાત તો સાંભળો જરાક.
હમ હમ
તમને કઈ ખબર? મોદીએ મારો વિડીયો જોયો હશે હો.
કયો બોલ્યો ને?
હવે મેં મોદીને બે ત્રણ શબ્દ નતા કીધા, એ વિડીયો જોયેલો હશે તો જ તે નિકાલ શરૂ કરી હોય.
હા હમ એ વાત હાચી હો તારી.
હું કેટલી વાર કીધું મેં ખબર છે?
હમ
આઈ બસ વી આવો ને ક્યાં એમ પણ સાઈડ વી આવો ને, ગરમી બહુ થાય છે.
એવું છે.
હા કાંઈ જો આયુષ ને પણ તડક્યો લાગી ગયો છે.
તો આજ છે ને, આજે છે ને આપણે છે ને દક્ષિણા છે ને હરગવાની ઉપર ચડાવવાની છે અને એ ઉપર ડાળખી છેલ્લી ડાળખીથી હરગવો પાડીને લાવવાની છે કા?
નહીં હો તો હું બેસી જાઉં. આશ
તો હમણાં થાય ઇન્સ્ટાગ્રામમાં રીલ્સની અને ફરમાઈશની બહુ તડામાર ટ્રેન્ડિંગ હાલે છે, એટલે આપણે દક્ષાને એકાદી રીલ્સ બનાવવા દેવી કે એ કેવી ઉતારે છે આપણે જોઈ બોલે છે કેવું કે એમ બોલા તું.
કોણ હું?
હા.
તો મારે દેવાની છે આયુષની એક ફરમાઈશ છે. આયુષે મને દીધા છે બસો રૂપિયા અને હું તો આયુષની ફરમાઈશ લઉં છું એને.
હમ હા
તે હા કે રસ્તા સકા જામ થાય અને ગરાજામાં ગાડીઓની લાઈન થાય. ગોપીઓ તૈયાર થઈને રહેજો, કારણ કે જાન મારા આયુષ ભાઈ ની આવશે. આયુષ
મોજે મોજ પાડી દીધી છે.
તો મેં આયુષની ફરમાઈશ આપી છે, કેવી લાગી છે બધા કમેન્ટ કરીને કહેજો. તો આપણે બધાની ફરમાઈશ લેશું. શું કેવું અશ્વિન તમારે?
હા, એમાંય બધા હમણાં બહુ ફરમાઈશનું હાલે છે. તો આ જે બોલી એ તમને કેવુંક લાગ્યો અને અવાજ બવાજ કેવોક લાગ્યો એ બધું કહેજો. તો આપણે તે ફરમાઈશ લેવાનું ચાલુ કરી દઈએ, કેમ કે બધા લેશે તો આપણને શું વાંધો છે કા? અને આપણે ટ્રેન્ડિંગમાં આવવા મળીએ, ફરમાઈશના કાઢીએ ભૂકા.
હા હો,
તો તમે કોઈ લગ્ન બગનની કોઈ ફરમાઈશ દેવી હોય તો આપણે એની બનાવી દેવું. તો બધા કમેન્ટ કરીને જેને દેવી હોય એ દઈ દેજો કા.
હા, તો હવે તમારો વહીવટ પૂરો થયો છે, તો આપણે જઈશું કેરી ખાવા.
હા,
અને તો નહીં જવું પડે, કાશી હશે તો નહીં તોડું, પાકી ગઈ છે તો તોડીશ.
કેરી ખાવા જવું છે? જવું જ પડે ને. હા તે સારું હાલો.
તો બોલો પાકી હશે કાશી?
કાશી.
કાશી તો હોય ને. આપણે શું આ મેં પાળિયા બાંધ્યા હતા એકલી, આ આખી વાડી મેં એકલી પાળિયા બાંધ્યા હતા.
હા, એમ જોવો ને પાયા છે, જોવો એના બાંધેલા કેવા છે તમે જો.
આ આમ જો બાજરી કવડી મોટી થઈ ગઈ છે, તો અહીંથી હાલવું પડશે ને આપણે.
હા, પા હાલજે.
સે ઓલા શેઠે ઠેઠ શું કહેવાય કેરી, તો કેરી ખાવા નથી જવું હો મારે.
કેમ?
આમ જોવો તો જાતા થતા હુઈ ગયો.
હા.
અત્યારે એનો ટાઈમ થઈ ગયો છે ને આપણો પણ ટાઈમ એવો કાંક આવ્યો છે, તો આપણે વાડીએ વી આવ્યા. અને હુવાનો ટાઈમ થયો ને આપણે વાડીએ વી આવ્યા.
હમ.
આનો એક જ ટાઈમ છે હું કે હુવાનો. તો અત્યારે હુઈ ગયો છે, તો આપણે કેરીની રીસે કેન્સલ. હવે આપણે આવતા શુક્રવાર આવશું તારે કેરી ખાવું અને મોટી પણ થઈ જાય અશ્વિન.
હા, તો આપણે છે ને આયુષ ને જાંબુડે હુરાવતા.
તો જો મુનાભાઈ ડુંગળી વહી ગઈ છે ને બે ત્રણ દિવસથી હેડમાં પડી છે. તો છે ને આપણે ભગવાન પાસે માતાજી પાસે એવી જ દુઆ માંગી છે કે અમારે ભાવ આવ્યો ને એનાથી ડબલ આવો જો હે.
હા હા, બધું જો મુનાભાઈ ખેતર થઈ ગયું ખાલી.
હા, આમ છે ડુંગળી પડી રહી છે એક.
હમ.
અત્યારે ભાવ હોય તો આવી ડુંગળી ન મુકાય, ખાવાની રાખી હોય ઈ વેચાવાય.
પણ એ લઈ ગયા તે પાછી.
આમ જો અહીંયા કેટલી પડી આમ જો.
હા, એ લઈ ગયા ને તે પાછી સરકારની મંજૂરી નહોતી આપી અત્યારે હવે.
હમ મેં કીધું મોદીને પણ અમારા ઘરનાની કે ખેડૂ ગમે એની હવે ડુંગળી આવે એટલે નિકાલ દેજો.
હમ.
આ પરસેવાના પૈસા છે ખબર છે.
વાહ ભાઈ વાહ, તો તને ખેડૂત આંદોલનના ઓલા પ્રમુખ બનાવી દો એવું લાગે મને.
હા તે બનાવજો તમ તાર, હું તો વહીવટ કરી લઉં હો. આપણે મોદી સાહેબ હારે કહી દેવી આ કેમ કરીને કામ કરતા હોય ખબર છે.
હે વાહ. હમ.
છોકરા રોવરાવીને અને પછી ભાવ ન આવે તો મારે પછી કાંક મોદી સાહેબને પછી કાંક થોડાક બે શબ્દ કહેવાય ગયા હોય તો તો મોદી સાહેબને ખોટું લાગી જાય.
ના ના, કેવા તો પડે. હમ.
તો આવી ગયો છે આપણે જાંબુડો અને હું પણ થાકી ગઈ છું. હાલો તો ખોય પકડો.
હે,
હમ
કોઈ પકડવી તો હે.
પકડવી જ જોઈએ ને. તો વાડીએ તો અત્યારે હાવ આટા મારવા દાવાનું હોય દર શુક્રવાર, કઈ કામ છે નહીં એટલે. કાશ્મીર
હમ. હા,
આપણે બાજરી ગાળવાનું થાય, પારવાનું, એટલે હજી તો અવડી અવડી છે, આપણે થોડીક મોટી મોટી થાય ત્યારે આપણે દાળિયા કરવાના છે ને એ લોગો પાછો આવી જ જાય, બધાને ખબર તો છે જ તે કે આ તો બધાના લોગ બનાવે જ છે. તો આપણે બાજરી ગાળવાનું થાય ત્યારે વાળી આવશું, ત્યાં સુધી વાડીએ આવવાનું નથી. અને એવું લાગશે તો આવતા શુક્રવારે લગભગ દાળિયા કરવા પડશે કાશવીન.
હમ હા, લગભગ શુક્રવારે જ કરવા પડશે.
હા, ત્યાં સુધી કાંઈ કામ છે નહીં. અને આ ઉદીભાઈને એને બાજરી કરવાની છે અને આ મુનાભાઈને એને બાજરી કરવાની છે, પણ એ બધા અમારી વાહે રહી ગયા અને અમે નીકળી ગયા આગળ.
હે એટલે આ કે શું છે?
ઈ છે બોટલ દારૂની.
મારો છે એકાદો પેક
નહીં હો, હા, થમથમ છે, થપછપ. શું કહેવાય? થપછપ, જમજમ, થમસમ.
જમજમ સાસુ દારૂ છે કે શું? લે એમ કીધું
ના ના યાર, સોડા છે, આકાશ આવવાનું કઈ ખબર પડે નહીં.
એલા
ગેસ વહી ગયેલા છે, કે બેકાર વાસ આવે.
એવું છે.
આલ્યો તમારે જોતી હોય તો, આપણે કઈ એવી કોઈની સોડા અડી નહીં.
લે કા હેલો કરી દીધી
આપણે મોદી સાહેબ પાંચસો રૂપિયા ભાવ આપે એટલે આ રાતમાં ડુંગળી ભરી જવાની છે. આ બદલો બદલો સાવા દેવાની છે કા
તો આ એક કટ્ટાના પૈસા ઘણા થઈ ગયો. હા હા
થઈ જાય ને? આપણે ક્યાંક ફરવા જઈએ એટલે થઈ જાય કે નહીં?
હા
બસ તો આપણે એ જ કામ હોય, આપણે એ જ ગોતતા હોય.
લે લે તો સા બાળી
મને દવાખાને લઈ જાવ, મારે બીજું કાંઈ નથી સાંભળવું, હજી મને નથી સારું થયું,
સારું તો છે ભાઈ, આમાં કાંઈ વાંધો લાગતો ન મને.
પણ મને લાગતો હોય એને શું કરવું? હું કાંઈ ખોટું ખોટું જ ન કહું, કયો નકરું રિહાઈ જશો પછી કહેતા નહીં.
તો એક કામ કરવું પડે, સા બનાવી લે મસ્તી ને શું લે.
આ શું લે, આ શું લે?
હા હા
ના હોય યાર, સાબાની વાત નહીં. તો મને તો તમે મારું કામ ન કરતા, હું તમારું થોડું કરું.
નહીં મોઢું તો જો જો આમ જો કેટલી રી.
રી તો સડે જ તને. તે એક વાત કહું તમને, હારી હેલી, મને દવાખાને ન લઈ જાય, ત્યાં પૈસા ન દેવાય ને તો ખારું આઈસ્ક્રીમ ખવડાવશો ઘરે જઈને.
હમ હમ ત્રણ વાવ
કયો તણી વાળો?
તો કેટલા વાવ આવે?
ઈ આવે ત્રીસ વાળો, મને તો પચાસ વાળો જ ભાવે, ઓલો બદામ વાળો.
પછા વાવ આઈસ્ક્રીમ ખાવા માટે પૈસા હોવો જોઈએ ને. પચાસ રૂપિયા ક્યાં ગોતવા જાવ?
તો દવાખાને જવું.
દવાખાને ત્રીસ રૂપિયામાં થઈ રહે, પચાસ રૂપિયામાં થોડું થાય.
હા તો આપણે દવાખાને જઈએ એવી.
હા ત્યાં હાલો તો દવાખાને જઈ આવી, પણ આઈસ્ક્રીમ ન ખવડાવવો. મારે કેટલું મગજ
બહુ મગજ છે હો તમારો તો, એવો મગજ તો કોઈનો ન.
છે ને. હે
મારે કઈ તમારા વાતો ન કરી, મારે વિડીયો ન બનાવ. આજથી હું રિહાઈ જઈશ, હું વ્લોગમાં આવીશ નહીં, ફાઇનલ છે નહીં.
એમ ન હાલે, એમ ન હાલે.
તો આઈસ્ક્રીમ ખવડાવવા પડશે તો જ તે.
હા ના ના નથી ખવડાવવો.
તો હું વ્લોગમાં નહીં આવું. બધાને ટાટા. સારું, અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા ઓલો ઓલો કરે, ઓલો ઓલો કરે, લે લે.
ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.